હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રસોડામાં ખૂબ જ ઉપયોગી એવી નાની નાની ટિપ્સ જોઈશું. વિડીયો જોઈને તમે કહેશો કે કાશ પહેલાં ખબર હોત. પણ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે ચેનલ પર પહેલી વખત આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલી ટીપ છે, આપણે ક્યારે પણ કપમાં દૂધ ભરેલું હોય અને એક કપમાંથી બીજા કપમાં આમ ઠલવીએ તો નીચે ઢોળાતું હોય છે, ટીપા પડતા જ હોય છે, જેના કારણે પ્લેટફોર્મ પણ ગંદુ થાય છે અને દૂધ પણ વેસ્ટ થઈ જાય છે. તો આવું ન થાય એના માટે હું તમને એક ટીપ બતાવું. પહેલાં આપણે આને ક્લીન કરી લઈએ. હવે એક ચમચી લઈ લઈશું. ચમચીને કપ ઉપર આવી રીતના ઊંધી રાખવાની છે અને દબાવીને રાખવાની અને પછી આપણે રેડીશું. આવી રીતના કરવાથી ચમચીની ધારથી દૂધ રેડાશે, જેના કારણે બારે ટીપા નહીં પડે, તો પ્લેટફોર્મ પણ પણ ગંદુ નહીં થાય અને દૂધ પણ વેસ્ટ નહીં થાય. તો ખૂબ જ નાની પણ ઉપયોગી એવી ટીપ છે. તો આવી રીતના કોઈ પણ વસ્તુમાંથી તમારે ઠલવવું હોય તો ઉપર ચમચી રાખીને ઠલવી શકો છો. તો હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે કે આપણે બોટલની અંદર છાશ, દૂધ, તેલ કે પાણી કંઈ પણ ભરવું હોય અને બોટલનું મોઢું જો ઢાંકણું છે તે નાનું હોય તો આવી રીતના બારે ઢોરાતું હોય છે. હું તમને બતાવી દઉં. અત્યારે મેં તમને પાણી રેડીને બતાવ્યું છે, પણ તમે આની બદલે તેલ કે છાશ કે ગમે તે ભરવાના હોય તો આવી રીતના બારે ઢોરાતું હોય છે. તો આવું ન થાય એના માટે હું તમને એક આઈડિયા બતાવું. પહેલાં હું આને જરાક ક્લીન કરી લઉં. આપણે ગમે ત્યારે બારે પિકનિક પર જતા હોઈએ કે ફરવા જતા હોઈએ તો ઘણી વખત બોટલમાં છાશ ભરીને લઈ જતા હોઈએ છીએ. તો આવી રીતના તમે છાશ પણ ભરી શકો છો. તો પાતળા મોઢાવાળી બોટલ હોય તો એમાં આવી રીતના ચમચીને ઊભી રાખી દેવાની અને ત્યાર પછી તમારે છાશ, પાણી, તેલ ગમે તે રેડવું હોય એને રેડવાનું અને આપણે જ્યાં ચમચી રાખી છે એને ધક્કો મારીને દબાવી રાખીને ચમચી ઉપર રેડવાનું છે. એટલે ચમચીનો જે હેન્ડલનો ભાગ છે એનાથી બોટલની અંદર જશે, બારે જરાય નહીં ઢોળાય. કદાચ પડશે તો પણ એક બે ટીપા પડશે, પણ વધારે નહીં ઢોળાય. તો આવી રીતના તમે સરળતાથી ગમે તે લિક્વિડ છે તે ભરી શકો છો. સામે જો નાના મોઢાવાળું બોટલ હોય તો આરામથી આવી રીતના ઢોળાયા વગર ભરી શકાશે. મોટું મોઢું હોય તો તો વાંધો નથી આવતો, પણ નાનું મોઢું હોય તો તમે આવી રીતના ઇઝીલી ભરી શકશો. અને હું તમને બતાવી દઉં કે જો નીચે જરાય પણ પાણી નથી ઢોળાણું. તો આ પણ એક ઉપયોગી એવી ટીપ છે. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે, આપણે અત્યારે મેં કઢાઈમાં પાણી લઈને તમને બતાવ્યું છે, પણ તમે ઘી બનાવતા હોય, દાળ, કઢી ગમે તે બનાવતા હોય અને ચમચો જો નાનો હોય તો આપણે મૂકીએ તો ઘણીવાર આવી રીતના અંદર જતો રહેતો હોય છે. તો એવું ન થાય એના માટે આપણે ચમચાનું જે હેન્ડલ છે એની ઉપર આવી રીતના રબડ ભરાવી દઈશું.
વાપરતા ન હોય એવું ચોખ્ખું રબડ લેવાનું અથવા તો વોશ કરીને પછી લેવાનું. તો આવી રીતના છેડા ઉપર આપણે રબડ ભરાવી રાખીશું તો આમ હલાવી અને મૂકશો તો ચમચો અંદર પડી નહીં જાય. અને આમાં પ્લાસ્ટિકના રબડનો ઉપયોગ નહીં કરવાનો, નહીં તો તે ગરમ થવાથી ચોંટી જશે. આવી રીતના કોટનનું રબડ હોય તે જ વાપરવાનું. તમે આને થોડુંક નીચે પણ આવી રીતના રાખી શકો છો, જેથી ચમચો વધારે ઊંચો રહેશે અને ચમચો તપી નહીં જાય. તો આ ખૂબ જ નાની પણ ઉપયોગમાં આવે એવી ટીપ છે, કેમ કે મારે ઘણી વખત એવું થતું હોય કે ઘી ગરમ કરીને ચમચો મૂકીએ તો ચમચો અંદર પડી જતો હોય છે. તો આવી રીતના કરવાથી નહીં થાય. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે, આપણે મોટી તપેલી લઈએ અને એની અંદર ગળણી રાખીને કંઈ પણ ગાળતા હોઈએ તો ઘણી વખત ગળણી પડી જાય છે. મારે ઘણી વખત એવું થાય કે ઘી ગાળતી હોઉં તો ગળણી પડી જાય અને ગળણીમાં જે કીટું હોય એ ઘીમાં પાછું મિક્સ થઈ જાય અને ફરીવાર બધું ઠલવીને ફરીવાર ગાળવું પડે. તો આવું ન થાય એના માટે થઈને આપણે ગળણીના આગળના ભાગમાં એવી રીતના નાની ચમચી ભરાવી દઈશું. આના કારણે ગળણી એની જગ્યાએથી હલશે નહીં અને વસ્તુ ઢોળાશે નહીં. આવી રીતના આપણે રેડતા હોઈએ અને ઘણી વખત ગળણી છટકીને અંદર પડી જાય, પણ આવી રીતના ચમચી જો ભરાવેલી હશે તો ગળણી પડશે નહીં અને આરામથી બધું આપણે નિતારી શકીશું. અને કદાચ હાથ લાગી જાય કે હલી જાય તો પણ આ પડશે નહીં, જો આવી રીતના અટકી જશે ગળણી, એટલે આપણું કામ સરળ થઈ જશે. તો આ પણ એક ઉપયોગમાં આવે એવો આઈડિયા છે. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે તે છે, આપણે દરેક જણા આવી રીતના વાઇપરનો ઉપયોગ કરતા જ હોઈએ છીએ રસોડાના પ્લેટફોર્મને ક્લીન કરવા માટે, અને ક્લીન કરીને આવી રીતના રાખી દેતા હોઈએ છીએ. એના કારણે નીચેની જે કિનારી છે ને ખૂબ જ ગંદી થઈ જાય છે અને ભીની રહે છે, અને એના કારણે ઘણી વખત એમાં જર્મ્સ અને બેક્ટેરિયા પણ આવી જાય છે. તો એના માટે આપણે એક અહીં ઢાંકણું લઈ લીધું છે. તમે ટૂથપેસ્ટનું કે કોઈ પણ ઢાંકણું લઈ શકો છો. મેં અહીં આવી રીતના જે ટોમેટો કેચઅપનું પાઉચ આવે છે એનું ઢાંકણું લીધેલું છે અને ઢાંકણાને ધોઈને સરસ કોરું કરી લીધેલું છે. તમે આવી રીતના મેયોનીઝનું પાઉચ હોય કે ગમે તે પાઉચ હોય એનું ઢાંકણું લઈ શકો છો, પણ એને એકદમ કોરું કરી લેવાનું ધોઈને. હવે એની ઉપર આપણે ફેવિક્વિક લગાડી દઈશું. તમે ફેવિક્વિકના બદલે ગ્લુ ગન આવે છે તે પણ લગાડી શકો છો, પણ ગ્લુ ગન દરેકના ઘરમાં નથી હોતી એટલે મેં ફેવિક્વિક લગાડીને બતાવ્યું છે. હવે આપણે જે લાદી પર ચોંટાડવું હોય ને તે લાદીને એકદમ કોરી અને ચોખ્ખી કરી લેવાની અને એની ઉપર આને દબાવીને ચોંટાડી દઈશું અને પાંચેક મિનિટ પકડી રાખવાનું. તરત તમે મૂકી દેશો તો ઢાંકણું પડી જશે, પાંચેક મિનિટ પકડવું પડશે. પાંચ મિનિટ પછી ઢાંકણું ચોંટી ગયું હશે, પણ તરત તેની ઉપર વસ્તુ નહીં લટકાડવાની. લગભગ દસ પંદર મિનિટ આપણે જવા દઈશું એટલે સરસ સુકાઈ જાય. અને ત્યારબાદ આની ઉપર મેં એક નાનકડી આવી રીતના દોરી બાંધી લીધી છે વાઇપર ઉપર અને આરામથી આને લટકાવી શકીશું. આવી રીતના લટકાવવાથી નીચેનો ભાગ ગંદો નહીં રહે, સુકાઈ જશે અને ખરાબ પણ નહીં થાય. તો આ એક નાનો પણ ખૂબ જ સરસ આઈડિયા છે. તમે આવી રીતના વાઇપરની બદલે ગમે તે લટકાડી શકો છો. જેમ કે પાણીયારા પાસે જો તમારે પાણી પાણી ગાળવાનો ગરણો લટકાવવો હોય તો તે પણ લટકાડી શકો છો, અથવા તો બોટલ ક્લીન કરવાનું જે બ્રશ આવે છે તે લટકાડી શકો છો. અહીં મેં આવી રીતના દિવાલમાં લગાડ્યું છે, તમે દિવાલની બદલે રસોડાના ડ્રોવરની અંદર પણ લગાડી શકો છો. તો જો ડાયરેક્ટ આ અંદર નહીં જાય તો આની ઉપર પણ દોરી બાંધીને પછી તમારે લટકાવવું પડશે. તો આપણે લાદીમાં ડાયરેક્ટ ડ્રીલ કરીને ખીલી ન લગાડી શકીએ, તો એવી જગ્યાએ આ ઢાંકણા ખૂબ જ કામ આવે છે. તો હવે કોઈ પણ પાઉચ લઈ આવો તો ઢાંકણાને ફેંકવાને બદલે સાચવી રાખજો. તમે આવી રીતના રસોડાની ડ્રોવરની અંદરની બાજુ ઢાંકણું લગાડીને એમાં પણ કંઈ પણ લટકાડી શકો છો. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે, આપણે ગમે ત્યારે બહારે જઈએ ટ્રાવેલિંગમાં તો બ્રશ અને ટૂથપેસ્ટ લઈ જતા હોઈએ છીએ, તો આમનામ છૂટા આપણે પર્સમાં નાખી દેતા હોઈએ છીએ, જેના કારણે શોધવામાં મુશ્કેલી પડે છે. ઘણી વખત સુટકેસ કે થેલાના આગળના નાના ખાનામાં મૂકી દેતા હોઈએ છીએ, જેના કારણે વારંવાર શોધવું પડે છે. તો એના માટે અહીં મેં એક ખાલી બોટલ લઈ લીધી છે, જેનું મેં સ્ટીકર ઉખાડી નાખ્યું છે. હવે ચાકુને ગરમ કરી અને આગળનો ભાગ છે તે આપણે આવી રીતના કટ કરી લઈશું. તો બોટલનો આગળનો ભાગ કટ કર્યા પછી જે ઉપરનો ભાગ છે ને એમાં આપણે કાતરની મદદથી સહેજ કાપા લગાડી લઈશું. નાના નાના આવી રીતના કટ લગાડવાના છે. આવી રીતના કર્યા પછી બોટલનો જે નીચેનો ભાગ છે તેની અંદર આપણે બ્રશ અને ટૂથપેસ્ટ નાખી દઈશું અને પછી ઉપરનો ભાગ બંધ કરી દઈશું. આપણે ઉપરના ભાગમાં કટ લગાડ્યા છે એટલે આરામથી આને દબાવીને અંદર આપણે નાખી શકીશું અને ઢાંકણું બંધ કરી દઈએ. તો આવી રીતના તમે આને થેલામાં નાખી શકો છો, પર્સમાં નાખી શકો છો, ગમે ત્યાં નાખી શકો છો. બધા છૂટા નહીં પડે અને જ્યારે પણ જોતા હોય તો તરત કાઢી શકશો. મેં આવી રીતના ટૂથપેસ્ટ ભર્યા છે, એના બદલે તમે શેવિંગનો સામાન હોય જેન્ટ્સનો એ પણ ભરીને લઈ જઈ શકો છો, અથવા તો કટલેરી આઇટમો હોય, અથવા તો મેકઅપનો સામાન હોય, જેમ કે લિપગાર્ડ છે, ક્રીમ છે, લિપસ્ટિક છે, શેથો પૂરવાની જે પેન્સિલ આવે છે એ છે, આઈબ્રો પેન્સિલ છે, ગમે ત્યાંની અંદર આવી રીતના ભરીને લઈ જઈ શકો છો. તો બધું એકસાથે રહેશે અને એકદમ વ્યવસ્થિત જ્યારે પણ જોઈએ ત્યારે મળી જશે અને આ જરાય પણ ખુલશે નહીં. તો આ એક નાનો પણ ખૂબ જ ઉપયોગમાં આવે એવો આઈડિયા છે અને જ્યારે પણ વસ્તુ જોતી હોય તો આપણે આવી રીતના આરામથી કાઢી શકીએ છીએ. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે, આપણે કોબીનું શાક બનાવીએ અથવા તો નૂડલ્સ બનાવીએ કે સલાડમાં ગમે ત્યાં કોબી નાખતા હોઈએ તો આવી રીતના ચાકુથી સુધારતા હોઈએ છીએ. તો ચાકુથી આવી રીતના સુધારવાથી કોબી એકદમ મોટું મોટું છીણ થાય છે. શાક બનાવતા હોય તો તો ચાલે, પણ તમે નૂડલ્સમાં નાખતા હોય અથવા તો સલાડમાં નાખતા હોય તો આવું મોટું મોટું હોય તો મજા નથી આવતી. તો એના માટે એક સરસ મજાનો હું તમને આઈડિયા બતાવું. આપણે છાલ ઉતારવાનું જે ચાકુ હોય પીલર તે લઈ લઈશું અને તેની મદદથી આપણે કોબીને આવી રીતના સુધારીશું. એકદમ સરસ પાતળું પાતળું અને ઝીણું કટિંગ થશે. તો આપણે સલાડ બનાવતા હોઈએ અથવા તો નૂડલ્સમાં નાખવી હોય કોબી તો આવી રીતના જો સુધારેલું હશે ને તો દેખાવમાં પણ સરસ લાગશે અને ખાવાની પણ મજા આવશે.
તો ઇઝીલી તમે આખી કોબીને આવી રીતના પીલ કરી શકો છો. એકદમ સરસ ઝીણું ઝીણું કટિંગ થાય છે. હું બંને વચ્ચેનો ડિફરન્સ તમને દેખાઈ જ રહ્યો હશે કે ચાકુથી કટ કરેલું છે તે કેટલું મોટું લાગે છે અને આ આપણે જે કર્યું કેટલું સરસ ઝીણું અને ફાઇન કટિંગ થયું છે. તો હવે પછી નૂડલ્સ બનાવો અથવા તો સલાડમાં જો કોબી નાખવાની હોય તો આવી રીતે કટ કરજો, દેખાવમાં પણ સરસ લાગશે અને ખાવાની પણ મજા આવશે. તો આ અમુક નાની નાની ટીપ છે અને જો તમને આઈડિયાઝ ગમતા હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે, આપણે બધા મસાલા એવી રીતના ફ્રીજમાં રાખતા હોઈએ છીએ અને આમનામ ખુલ્લા પડ્યા હોય તો ઘણી વખત મસાલા લેવા જતાં બીજું પેકેટ પડી જાય તો ઢોળાઈ જતું હોય છે અને આવી રીતના ખુલ્લા રાખવાથી તેની જે મસાલાની ફ્રેગ્રન્સ હોય ને એ ધીમે ધીમે ઓછી થતી જતી હોય છે, માઇલ્ડ થતી જતી હોય છે. અને સાથે જ જો બારે રાખતા હોય તો આની અંદર જીવાત પડી જતી હોય છે. તો આવું બધું ન થાય એના માટે હું તમને એક સરસ મજાનો આઈડિયા આપું. તો આ બધા જ મસાલાના પેકેટને આપણે બારે લઈ લઈએ. પહેલાં બારે લીધા પછી હવે આપણે આના ત્રણ ભાગ જે છે એ કટ કરી લઈશું. એક આ સાઈડનો મોટો ભાગ છે એ અને સાઈડના બે નાના ભાગ છે તે કટ કરી લઈશું. એક ભાગ આપણે એમનેમ રહેવા દેવાનો છે, જેવી રીતના તમને વિડીયોમાં દેખાઈ રહ્યું છે. આવી રીતના ત્રણ ભાગ કટ કર્યા પછી હવે બે સાઈડ છે એને આપણે આવી રીતના દબાવી દઈશું. જો તમે વિડીયોમાં જોઈ શકો છો એવી રીતના કરવાનું છે, આવી રીતના દબાવી દેવાનું. અને હવે ઉપરનો જે આપણે એક ભાગ રાખ્યો છે ને એને આવી રીતના આની અંદર નાખીને પેક કરી લઈશું. આવી રીતના કરવાથી પેકેટ એકદમ સરસ પેક થઈ જશે, મસાલા ઢોળાશે નહીં અને એની ફ્રેગ્રન્સ પણ નહીં જાય અને એકદમ સેફ રહેશે. આની અંદર જીવાત કે કંઈ પણ નહીં જઈ શકે. તો એકદમ સરસ પેકિંગ થઈ જાય છે, તમે જોઈ શકો છો, અને મસાલો ઢોળાશે પણ નહીં. જો હું તમને ઊંધું કરીને બતાવી દઉં પેકેટ, તો આ ખૂબ જ ઉપયોગી એવી ટીપ છે. તો આવી રીતના આપણે બધા જ પેકેટને પેક કરી લઈશું. આ એક બીજું પેકેટ છે, હું ફરીવાર તમને પેક કરીને બતાવું કે કઈ રીતના કરવાનું. ચાર જે છેડા છે ઉપરના એમાંથી ત્રણ આપણે કટ કરી લઈશું અને સાઈડને આવી રીતના પેક કરી અને ઉપરનું ઢાંકણું છે તે બંધ કરી દઈશું. તો આવી રીતના જો તમે મસાલા પેક કરીને રાખશો ને તો એની સુગંધ પણ ઓછી નહીં થાય, સ્ટ્રોંગ જે હોય છે તે એવા ને એવા સ્ટ્રોંગ રહેશે. તો જો બધા જ મેં આવી રીતના પેક કરી લીધા છે અને હવે આપણે આને ફ્રીજમાં મૂકી દઈશું. આવી રીતના ફ્રીજમાં પડ્યા હશે ને તો લાગશે પણ સરસ અને કદાચ એક પેકેટ લેતા બીજું પડી જશે તો મસાલો તમારો ઢોરાશે નહીં, જેના કારણે ફ્રીજ પણ તમારું ચોખ્ખું રહેશે. તો આજના બધા જ આઈડિયામાંથી તમને કયો આઈડિયા સૌથી વધારે ગમ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું નવા વિડીયો સાથે. Thanks for watching.